કંટાળો ભાઈ, તો શાંતિ બેન.
શાંતિ હું રાખવાની સાહેબ? હું શાંતિ રાખવાની? હું શાંતિ રાખવાની આમાં?
હું આ વાત એ ચાલી છે ભાઈ, ગોડાઉન ગોડાઉન મેનેજર.
શાંતિ રાખવાની તમા તમે આ ઘરે લઈ જાઓ પછી શાંતિ રાખો.
ઉંદર મરી ગયેલો કે હું તો આ જોને કેવું છે આ બધું.
આ ચોખા આપણે કદાચ ઘરે બાળકોને તો દૂરની વાત, આપણે ઢોરને બી નહીં ખવડાવીએ. એટલે આદિવાસી
બહાર કાઢીએ, બહાર કાઢીએ.
આ ક્યારે લાવ્યા? ક્યારે?
આ ગુરુવારે.
ગુરુવારે.
હા, આ તો અમે પીપળામાં ભરવાના ને ત્યારે જોઈએ. પરમ દિવસે.
આ હું
હમ.
કઈ લાવો નહીં વાસણ કે એવું કઈ.
હમ.
હે જ મેં ઠાળા થઈ
હમ.
હાથ પર બરાબર કાઢો.
આમાં આમ જ.
બસ, આ ઉંદરના લેંડા
આ જોને આ.
સફાઈ કરેલું ભરે તે.
હા, આ ઉંદર મરી ગયેલો કે હું તો આ જોને કેવું છે આ બધું.
કાઢવાની પથ્થર
ભરે છે.
હાથની હાલત હોય.
આ જોને.
આના તો આપણે ઢોરને બી નહીં ખવડાવીએ.
હમ.
કંટ્રોલ વાળાને કીધું કે નહીં?
કીધું મેં.
શું કહે કંટ્રોલ વાળો? શું કહે?
એક વાર ફોન કટ કરી દીધો, પછી પાછો એને જ કર્યો.
હા, શું કહે પછી?
એમ કે કે મેં એમ કે મારો આ કંટ્રોલ ના આવે ને ત્યારે એમ કે મેં બદલી આપું એમ કે.
જથ્થો આવે ત્યારે એમ કે આપું એમ કે.
આ આ ચોખા તું બનાવીને ઘરે ખાય એમ કેવું છે ને?
એ તો બહુ બોલે એટલે પછી મેં કઈ બોલી નહીં.
એ કે આપણો બાપ છે કે આપણા બાળકોને આવું ખવડાવવાનું
બહુ જ ખરાબ.
કે આપણે આપણે ઘેરે કોઈને ઢોરને બી નહીં ખવડાવીએ તો હું તો આજે હાથમાં રીતસરનું આવી જાય. કઈ નહીં, આ બેનને કહેજો કે બાળકોને નહીં ખવડાવે હમણાં, એ આપણે બદલાવા જઈએ. હા, આ કોથળીમાં થોડાક ભરી આપો જોઈએ.
તમે કંટ્રોલમાં ગયેલા તો શું કીધું?
મેં એને કીધું કે કટ્ટો બદલી આપ, તો મેં મને એમ કીધું કે એ તો જથ્થો છે એવો આવી ગયેલો, તમે એમ કે ફેંકવાનું તો ફેંકી દેજો, એમ કે હું બદલીને આપા એમ કે.
હા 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 બદલીને આપો એમ કે?
હમ અને પાછો દરવાજા બંધ કરીને નીકળી ગયો.
હા હા કઈ
હમ. પાછો ઘેર આવ્યો અને ફોન કર્યો, કટ્ટો મુખું ખરાબ છે.
હા હા હા
બે મિનિટ વાતથી પાછો કટ કરી દીધા.
હા
પાછા ફોન કર્યો, કઈ એમ કે મારો જથ્થો આવે છે ત્યારે એમ કે લેતા જાજે, એમ કે એ એમ જ રહેવા દેજે, એમ કે એમ કીધું.
હમ હમ બાળકોને હમણાં હું ખવડાવે એમ તો શું જોઈએ?
અત્યારે તે મોબાઈલ કટ જ કરી દે.
લે ઝબલા લઈને.
એટલે અને.
લાવો ઘરે. હમ.
હમ
બહુ.
ચાલે ચાલે. હમ ગુણ મૂકેલું તે
હમ.
હમ.
લે બાંધી દે કરતા હો.
ધરમપુર તાલુકાના નડગધરી ગામે નિશાળ ફળિયામાં જે આંગણવાડી છે ત્યાં જે બાળકોને જે ચોખા આપવામાં આવ્યા છે એમાં વ્હાઇટ કલરના પથ્થર નીકળેલા છે અને ચોખા પણ એટલી સડેલી હાલતમાં છે કે જે અમે આદિવાસી લોકો ઢોરને પણ નથી ખવડાવતા એવા અનાજ અમારા બાળકોને ખવડાવવામાં આવે છે. મને એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક આ આદિવાસી વિદ્યાર્થીઓ બાળકો સાથે એમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યું હોય, કારણ કે એના સ્થાનિક આગેવાનો, ગ્રામ પંચાયતના સભ્ય છે, એમણે જે ફરિયાદ કરી અને સરપંચની જે ફરિયાદ આવી એના અનુસંધાને એમણે કંટ્રોલ ધારકને પણ ફોન કર્યો કે આ ચોખા બદલી આપો, પરંતુ કંટ્રોલ ધારક દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે આ ચોખા તમે ફેંકી દો અથવા ફરી બીજા આવશે ત્યારે બદલી દેશું. આ કેટલું યોગ્ય? મારી વહીવટી તંત્રને વિનંતી છે, આ કંટ્રોલ ધારક પર પણ કાર્યવાહી થવી જોઈએ અને ગોડાઉન મેનેજર જે એમણે આ ચોખા બાળકોને મોકલાવ્યા છે એમના પર પણ કાર્યવાહી થવી જોઈએ અને જો કાર્યવાહી ન કરવામાં આવી તો આ અનાજનો જથ્થો લઈને મામલતદાર કચેરીએ પહોંચાડો. એટલું લઈને આવ્યો અત્યારે ત્યાંથી ફરિયાદ આવી કે આંગણવાડીના જે બાળકો છે ને એમને જે ચોખા આપવામાં આવ્યા ને એની પરિસ્થિતિ આ છે. આ ખાલી તમે સાહેબ હાથમાં લેવો, હાથમાં ધૂળ આવે.
એટલે આઈસીડીએસ એટલે આંગણવાડીના બાળકોને આપવામાં આવે.
આંગણવાડીના બાળકોને આપવામાં આવે. આંગણવાડી પર રૂબરૂ ગયો છે, આખી ચેક કરી, તેના કંટ્રોલ ધારકને ફોન કર્યો ત્યાંના સ્થાનિક લોકોએ, તો કંટ્રોલ ધારક એમ કહે કે ફેંકી દો કે બીજો આવે તો બદલી આપવું, પછી હમણાં નહીં બદલાય. એટલે આ હું સાહેબ એવું કહે કે આગળ બી અહીંયા મરગમાળ અને ગોળડુંગરીમાં નીકળ્યા જીવાતવાળા ચણા, પછી આસુરામાં નીકળ્યા, હવે આ નડગધરીમાં.
આવું તો કલ્પેશભાઈ આવેલા છે. પેલો નડગધરીમાં બાળકોને પેલા આઈસીડીએસમાં જે ચોખા આપે ને, એમાં ધૂળ ને માટી ને એવું બધું લઈને આવેલા છે. તો ખરેખર શું છે વાસ્તવિકતા? આવું તો હોય તો આ તો બહુ અનએક્સપેક્ટેબલ કહેવાય.
હું રૂબરૂ જઈને આવ્યો છું સાહેબ.
નીચે આવો ને મારા રૂમમાં.
આ
આપણે એમડીએમ વાળાને બોલાયા છે.
આ નહીં ચાલે સાહેબ આવી રીતના તો આને સસ્પેન્ડ કરો પહેલાં તો. આ આ એક જ દિવસનું નહીં, આ આ હાથમાં બી આખું જોડા આ અમે કદાચ ઢોરને બી નહીં ખવડાવીએ સાહેબ આવા ચોખા.
એકવાર ફોન કટ કરી દીધો, પછી પાછો આવ્યો કર્યો. એમ કે કે મેં કે મારો આ કંટ્રોલ ના આવે ને બદલી આપો. હું બોલે એટલે.
આ કંટ્રોલ ધારક પર બી સાહેબ કાર્યવાહી.
પુરવઠાવાળા એવું માટીની ધૂળ છે. કલ્પેશભાઈ આવેલા છે આવેદનપત્ર આપવા. અરે આવો, તમે જરાક જોઈ લો આ સેમ્પલ અને એની તપાસ કરો ને. આજે આજે કે આવું અનાજ પુરવઠાવાળા આપે છે કે અને સરકારને બધા બધું બદનામી થાય ને આવું તો આવો તો તમે અહીંયા મેં સંદીપભાઈને બી બોલાવ્યો છે.
ઘરે લઈ જઈને એમના બાળકોને બનાવીને ખવડાવે આ માણસ. મેં રૂબરૂ ચકાસીને આવ્યો છે ત્યાં.
હા હા, ના અમે કરીએ.
જે બી હોય તે જે બી વિભાગ જેમણે બી આ અનાજ આપ્યું છે એમના પર કાર્યવાહી કરો, એમને સસ્પેન્ડ કરો અને એમના ઘરે બનાવીને ખવડાવો.
એ
કાં તો મામલતદાર કચેરીમાં ત્યાંથી જે આ ચોખા ખરા ને લઈ આવો અહીંયા અને આખા સ્ટાફને બનાવીને ખવડાવો.
પ્રક્રિયા ચાલુ જ છે થોડાક જણ.
કોણ ખાય અમે જોઈએ. આવા ચોખા અમે બાળકોને બાળકોને તમે આપો, અમે ઢોરને નહીં ખવડાવીએ. આ જો આ અંદરથી
અને આ જે પુરવઠા દુકાનવાળો છે, પેલા જાગૃતિનો મેં બોલાઈ.
એટલે આદિવાસી બાળકો એટલે ખવડાવે તો કોણ છે, કોણ પૂછવા વાળું?
જથ્થો તમે હમણાં મોકલાવ્યો, ભલે દુકાનવાળાને એડવાન્સમાં આપ્યો હોય, પણ દુકાનવાળો કોણ છે?
આ જાણ થઈ પછી આવું કરતો એને એક્શન કરવું પડે ને.
ફોન કટ કરીને ઘરને ટાળું મારીને ભાગી ગયો કંટ્રોલ વાળો.
આવો જ
બદલી આપું એમ નહીં, બદલી આપું. આ જથ્થો મારા મધ્યાહન ભોજનનો માણસ લઈ હું નહીં લઈ ગઈ. એ તો આંગણવાડી આંગણવાડી વાળા બિચારા કઈ સમજે નહીં એટલે લઈને જતા રહે. હા, હા, બદલાવી દેવાનું નહીં કઈ, બદલાવી આપે ને. આ દુકાનવાળો પણ પૂછતો, દુકાનવાળા માલ આપેલો
કાંઈ કંટ્રોલ કેન્સલ કરો આવા માણસ.
જોડાઈ દે, જોડાઈ દે, એની તપાસ
કે દુકાનવાળા કંટાળવાળો ભાઈ તો શાંતિ બેન.
શાંતિ હું રાખવાની સાહેબ?
બરાબર.
હું શાંતિ રાખવાની? હું શાંતિ રાખવાની આમાં?
હું આ વાત એ જાતની છે ભાઈ, ગોડાઉન
જોડાઈ દે, જોડાઈ દે.
શાંતિ રાખવાની તમા તમે આ ઘરે લઈ જાઓ પછી શાંતિ રાખો.
ગોડાઉન મેનેજર
શાંતિ રાખવાની વાત નહીં, આમાં શાંતિ નહીં રહી,
ગોડાઉન મેનેજર એક મિનિટ મારી વાત તો સાંભળો, બેહો ને તમે.
આમાં શાંતિ નહીં રહે સાહેબ. પહેલી વાર નહીં કહી દઉં તમને, આ ચોથી વારની ઘટના છે, પહેલી વારની નથી. એટલે આદિવાસી બાળકો એટલે કોઈ જોવા વાળું નહીં મળે એવું સમજો. આમાં કોઈ શાંતિ નહીં રહી.
અને દુકાનવાળો છે ને એને લેખિતમાં આપી દેવું હોય તો આવેદનપત્ર વંચાણે લઈને એનો ખુલાસો માંગો કે આ તને જાણ કરી આંગણવાડીમાંથી, પછી તે શું પગલાં ભર્યા?
દુકાનવાળો કોણ છે બોલો?
અને એની જે એની જ દુકાનની ઘટનાઓ બને છે વારંવાર.
આ તો ભાઈ તો દુકાનવાળો કોણ બે છો હે ખબર
અહીંયા કયા કયા તમે નડગધરી.
નડગધરીમાં મોરગમાળમાં થયેલું ત્યારે ત્યારે ત્યાં હમણાં હવે વ્યવસ્થિત ચોખા બી આવે છે અને ચણા બી આવે છે.
હવે આવું કશું માની લો કોઈ રેન્ડમ આવી ગયું તો એને માનવતા
ચણા ચણા તો તમે
વિતરણ નહીં કરવાનું,
દ્રષ્ટિકોણથી બી રાખવું પડે કે નહીં
સેમ્પલ જોવા તો મારી પાસે જોઈ જાઓ,
વિતરણ નહીં કરવાનું થાય.
વિતરણ હું કામ કરે એમ?
ત્રણ મહિના જૂનો સેમ્પલ જેવી બરાબર છે.
આ ક્યાંથી નીકળ્યું?
સમજી ચણા જમી નહીં, આ તો મધ્યાહન ભોજનની વાત કરું, આ તો જૂની વાત.
હા, તો એ એ આના પર દેખરેખ રાખવાની કોની ફરજ આવે છે?
એ આંગણવાડી આઈસીડીએસ વાળા અલગ ડિપાર્ટમેન્ટ જ અલગ હોય આઈસીડીએસ.
જોડાઈ દે, જોડાઈ દે.
છતાં જો દુકાનવાળા પાસે જોડાય, આ દુકાનવાળાએ માલ આપેલો છે ને,
જ્યાંથી આપ્યો હોય ત્યાંથી અમારા બાળકો સુધી ગયો, જે અમને મંજૂર નહીં મળે.
હમ એ તો બરાબર છે ને.
આ ચોખા આપણે કદાચ ઘરે બાળકોને તો દૂરની વાત, આપણે ઢોરને બી નહીં ખવડાવીએ. એટલે આદિવાસી બાળકો છે એટલે કોઈ જોવા વાળું નહીં મળે, એટલે ખવડાવો જેને જે થવું હોય થાય.
હવે કોણ છે એને કહો,
આ ચોથી વારની ઘટના છે.
અને
મોરગમાળમાં સડેલા ચણા નીકળેલા ઢોલડુંગરીમાં, ત્યારબાદ આસુરામાં સડેલા ચણા નીકળેલા, યાદ છે ને નડગધરી.
હવે જ
અને આજે આ
અને કે આવું હોય તો ત્યારે એલોટમેન્ટ કરે ને, એલોટમેન્ટ કરે.
કાર્યવાહી કરો અને સસ્પેન્ડ કરો જે બી પુરવઠા અધિકારી જેણે બી અનાજ મોકલેલું તે ચાલે માલે નહીં. એટલે મામલતદાર કચેરીનો ઘેરાવો કરીશું આવનાર દિવસોમાં.
એટલે આ તો તમારે રાખવું હોય તો મને સેમ્પલ લઈ લો તમે, એમનું આવેદનપત્ર તો છે જ, પણ માનવીય દ્રષ્ટિકોણથી બી
હા, જોડાઈ દઈએ આપણે, તપાસ કરી
આની
તાત્કાલિક
ચાલે નહીં
તપાસ આની
જથ્થો બદલાવો
અને
તપાસ બી કરાવી છે ને.
બેન, ત્યાં તાત્કાલિક જથ્થો બદલાવો.
હા,
આ જથ્થો ગયા
અને બીજો
એ ચેક કરી લે.
મોકલાવા પછી તપાસ કરાવી છે ને.
જથ્થો છે ને બે દિવસ પહેલાં કંટ્રોલમાંથી એ લોકો લઈ આવ્યા અને લાવીને આજે ખોલીને જોયું ને તો આ પરિસ્થિતિ.
એટલે એ આંગણવાડીવાળા બેનને બી એમને સંપર્ક કર્યો એનો, તો એને બદલી આપવો જોઈએ ને.
અને આંગણવાડીવાળા બેને કંટ્રોલ ધારકને ફોન કર્યો કે આ ચોખા બદલી આપો, તો ઉલટાનો ઊંધો જવાબ આપ્યો કે કંટ્રોલવાળો કે ભાઈ આની બદલે તમારે ફેંકવો જ ફેંકી દેજો.
હા,
આવું થોડું ચાલે.
જોડાઈ દઈએ.
કોઈ પણ જગ્યાએ ચાલે એવી ઘટના નહીં મળે.
હા, તમે
આ છે ને બેન, આ ત્યાંથી જે આમાંથી મેં ભરીને લાવ્યો છે ત્યાંથી મેં રૂબરૂ ગયો.
આજરોજ ધરમપુર તાલુકાના નડગધરી ગામે ગામના સરપંચશ્રી અને સ્થાનિક આગેવાનો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે જે આંગણવાડીમાં જે બાળકોને ચોખા આપવામાં આવ્યા છે એ એકદમ સડેલી હાલતમાં હતા. જે બાબતે આજે રૂબરૂ ચકાસણી કરવા ગયા હતા અને ત્યારબાદ એ ચોખા લઈને આજે મામલતદાર કચેરીએ પ્રાંત સાહેબને આપ્યા છે અને ફરિયાદ કરી છે કે આવા ચોખા જે અમે આદિવાસી લોકો ઢોરને પણ નથી ખવડાવતા એ અમારા બાળકોને ખવડાવવાની વાત કરે છે. અગાઉ મરવમાળ ખાતે સડેલા ચણા આપ્યા હતા, ત્યારબાદ ઢોલડુંગરી, ત્યારબાદ આસુરા ગામે અને ફરી આ નડગધરી ગામે ચોખા. મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ ખરાબ થઈ ગયેલો જથ્થો આદિવાસી વિસ્તારમાં પધરાવી દેવાનો, એટલે કોઈ જોવાવાળું નથી. અમે આજે સ્પષ્ટ ભાષામાં કીધું છે, આ ચોખાનો જથ્થો તાત્કાલિક બદલવામાં આવે અને જેમણે પણ આ ચોખા મુકેલા છે એ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે એકને એક ભૂલ વારંવાર ન થાય. આજે અમે એમની વિનંતી કરી છે, જો એના પર કાર્યવાહી ન કરવામાં આવી આગામી દિવસમાં મામલતદાર કચેરીનો ઘેરાવો પણ કરીશું.